પતિને બહાર મોકલી ભુવાએ પણીતાને બાહુમાં જકડી અશ્લીલ હરકતો કરી અને બળાત્કાર ગુજાર્યો પીડિતાએ કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી આરોપી ભરત કડવા કુંજડિયાની અમરેલીથી ધરપકડ કરવામાં આવી છે આ ઘટનાએ વિસ્તારમાં ચકચાર મચાવી છે અને પોલીસે આગળની તપાસ હાથ ધરી છે ગઈ તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ કાપોદ્રા પોસ્ટે વિસ્તારમાં એક બળાત્કારનો ગુનો બનેલ અને જે ગુનાની ફરિયાદ કાપોદરા પોસ્ટે ખાતે તારીખ દસ ત્રણ બે હજાર પચીસના રોજ રજીસ્ટર કરવામાં આવેલ છે જે ગુનાના ગામે હકીકત એવી છે કે આ ગામ આ કામના ભોગ બનનાર અને ફરિયાદી અને આ કામના આરોપી જેઓનું નામ ભરતભાઈ કડવાભાઈ કુંજળિયા રહેવાસી સરખા તાલુકો ધારી જિલ્લે અમરેલીનાઓ જેઓ મામા ફોઈના સગા થતા હોય અને ઉપરોક્ત આરોપી ભુવા તરીકેનું કામ કરતા હોય તેઓએ ધાર્મિક વિધિ કરવાના બહાને ભોગ બનનારને રૂમમાં એકલા રાખી તેઓની સાથે બળજબરી કરી અને તેઓની સાથે દુષ્કર્મ આચરેલ હોય જે અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજિસ્ટર કરવામાં આવેલ અને આ ગુનાની તપાસ ઓઈન શ્રી એમ બી અવસુરા કાપોદરા પોલીસ સ્ટેશનનાઓ કરી રહેલ છે ઉપરોક્ત ગુનાના કામે આરોપી ભરતભાઈ કળવાભાઈ કુંજળિયાનાઓને આજ રોજ ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ તેઓ પોલીસ કસ્ટડીમાં છે ભરતભાઈ કડવાભાઈ કુંજળિયા ગામ નવા ચરખા પરેશભાઈ સિમરણવાળા છે એ મારા મામાનો દીકરો છે એણે મને નહોતું કે વિધિ કરવાનું મેં વિધિ કરી હતી તાંત્રિક જે કાંઈ હતું તે એની હું માફી માગું છું અને હું રણોજાવાળાના સાથે એને એની સાક્ષીએ હું માફી માંગુ છું એનો કોઈ ગુનો નહોતો આ લખાણ મેં કરી દીધું છે હું કોઈના દબાણથી નથી કરી રાજી ખુશી થી મેં લખાણ કર્યું છે જે છે તે આજથી આ બધું હું બંધ કરું છું માફી માંગુ છું ཁྱོད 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 ཁྱོད